હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાદુને ફ્રેશ પણ થઈ ગયો છું. So welcome back to our my new episode. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જો મસ્ત મજાના મમ્મી વાળ કાઢેલી બનાવે છે આજે. આ કોણ વીણવા ગયેલું મમ્મી? ઝઘડો ગયેલો એવું? આ હોમેથી, આપણે હોમેથી, આ હોમેથી લાયા.
આવો આમાં નહીં પ્યા નહીં.
હા, બાકી અમે તો ગયા હતા હોમે, પણ ના મળ્યું. તો ભાઈ બહુ નાની છે નહીં વાળ કાઢેલી?
તે આજે મીઠો લાગે.
હે, મસ્ત લાગે નહીં મીઠા?
મીઠો.
જો તો ખરા. તો અને મમ્મી એક કામ કરજે, મીઠાથી ધોઈ નાખજે, મીઠું નાખીને, તો એ કડવાશ જતી રહેશે. પણ વાળ કાઢેલી કડવી ના લાગે નહીં? મમ્મીના અવાજમાં તકલીફ છે એટલે બોલતી નહીં, હે ને? નહીં
જો ને પૂરા.
તો કેમ મમ્મી મળતું કેમ નહીં?
ખબર નહીં બાબા.
એટલે ઓમ જોરથી નહીં બોલાતું તને નહીં?
હા.
બહુ અવાજ એ થઈ ગયો. પણ એક કામ કર મમ્મી, આપણે ચેકઅપ કરી લે ઘરાનું. હાજુ જો રડીશ નહીં મમ્મી. મમ્મી તો અત્યારે સમારી જશે. તો મિત્રો, મમ્મી થોડી ઇમોશનલ થઈ ગઈ હતી, કેમ કે મમ્મીને એક વર્ષથી આવું ને આવું જ છે, મળતું નથી. તો માતાજીના સલંગ રવિવારે મમ્મીએ પાંચ પાંચ ભર્યા નહીં મમ્મી? પાંચ ભર્યા પછી કમ્પ્લીટ થઈ ગયું, પણ અચાનકથી પાછું આવું આવું થઈ ગયું. તો હવે સારા ડૉક્ટરની પાસે અમે રિપોર્ટ કરાવડાવીશું અને અંદરનું ગળાનું જે પણ સ્પેશિયલ ડૉક્ટર હોય એની પાસે જઈને અમે કમ્પ્લીટ કરાવી દઈશું. કેમ કે આ ગળાની અવાજ તો આવે છે પણ જાડો જાડો અવાજ આવે, અમુક વાર જાડો અવાજ આવે અને અમુક વાર પાતળો અવાજ આવે છે. તો કોઈ નહીં, સારા ડૉક્ટર જોડે મેં ટ્રીટમેન્ટ કરાવી લઈશું, પછી મમ્મી કમ્પ્લીટ થઈ જશે. So don't worry, be happy. અને મમ્મી જ્યારે પણ હું આવું યાદ કરાવું છું ત્યારે મમ્મી વધારે પડતી ઇમોશનલ થઈ જતી હોય છે, કેમ કે મમ્મીને એવું છે કે મટશે કે નહીં મટે, મટશે કે નહીં મટે. પણ હંમેશા થિંકિંગ અબાઉટ પોઝિટિવ હોય, પોઝિટિવ જ વિચારવાનું, પોઝિટિવ થોટ્સ રાખવાના, તો મટી જાય. પણ મમ્મી થોડાક નાના જીવની છે, તો મમ્મીને વારે વાર એવું વિચારતી હોય કે શું થશે, શું થશે. પણ સારું વિચારવાનું તો સારું થઈ જાય. ને મમ્મી તો કમ્પ્લીટ જ છે, પણ અવાજ એને મમ્મીને થોડો તકલીફવાળો છે, તો કોઈને મળી જશે. કદાચ તેલવાળું ખાધા પણ વચ્ચે 3-4 દિવસ પહેલાં લાડવા બનાવ્યા હતા ઘીના, પછી પૂરી એમ બનાવી હતી. આ બધું ખાધેથી આવું કંઈક થઈ જાય, પણ એવું એ બધું બહુ મન પર ટેસ્ટ ના લેવાય, મન પર બહુ ભાર ના લેવાય. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી. જો કે રૂહી અને પીહુ તો હું ખેતરમાં ગયો હતો એ પહેલાં ગયા સ્કૂલે, એટલા માટે એ લોકોને હું ગુડ મોર્નિંગ ના કહી શક્યો. તો કોઈ નહીં, કેમ કે સવારના 11:30 વાગી ગયા છે અને રૂહી 11 વાગ્યાનો ટાઈમ છે આંગણવાડી જવાનો અને પીહુનો ટાઈમ છે 11:30 વાગે સ્કૂલે જવાનો. તો એ બંને પહેલાં મારા આવતા પહેલાં સ્કૂલે નીકળી ગયા, એટલા માટે એ લોકો બ્લોગમાં આજે નહીં આવી શકે. જો કે 1 વાગે હું રૂહીની તો લેવા જવાનું છું અને પીહુ અમારી 5 વાગે છૂટવાની છે. તો કોઈ નહીં, એવરી ડે બસ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. અને મિત્રો, મમ્મી અત્યારે દવાખાને જઈને આવ્યા છે, જોઈ લો. મમ્મી, આટલી બધી ગોળીઓ લેવાની?
5 દિવસનો કોર્સ આલ્યો.
કેટલા દિવસનો આલ્યો?
5.
અને ડૉક્ટરે શું કીધું મમ્મી તને?
ઇન્ફેક્શન.
ઇન્ફેક્શન કીધું ગળાનું? મટી જશે ખરું? જો ને ગોળીઓ લાઈટ કેટલી બધી ગોળીઓ છે મમ્મી, આટલી બધી ગોળીઓ ગળા છે તારા અહીં? આ ગોળીઓ ખાઈને તો પેલું ખરાબ અસર થાય પેટમાં ને કિડનીમાં. આ જો આટલી બધી ગોળીઓ મમ્મીના ગળામાં ઇન્ફેક્શન થયું એટલા માટે લઈને આવ્યા જો. એટલે રિપોર્ટ થોડી કરાય મમ્મી?
હું 58નો કરાયો, પછી આ બીજા બે ત્રણ જાતના કરાય એ રહ્યા જો.
થાઇરોઇડ. તમે એ રિપોર્ટ નોર્મલ આયા એવું?
બધા નોર્મલ. હા,
પણ આ ઇન્ફેક્શન કીધું એમને, બસ મગજમાં એમ નીકળી ગયો ને તારો. લે પકડ. પપ્પા રિપોર્ટ લઈને આવ્યા. મિત્રો, આ છે સર્વોદય હોસ્પિટલનો રિપોર્ટ અને બધા રિપોર્ટ નોર્મલ આયા નહીં મમ્મી?
જોઈ લે, તને ઇંગ્લિશ આવડતું.
મને ઇંગ્લિશ આવડે છે, જોઈ લો. મમ્મીનું હિમોગ્લોબિન, મમ્મીનું લોહી છે 12.5%, 12.4% બરાબર. ટોટલ આરબીસી કાઉન્ટ બરાબર છે, 12.5% સારા કહેવાય.
અને કઈ લોહી મારું
હવે આમાં ના આવે મમ્મી, આમાં ગ્રુપ ના આવે, આમાં ગ્રુપ ના આવે. કમ્પ્લીટ બધા કાઉન્ટ માઉન્ટ બધા ઓકે જ છે જો, બધા નોર્મલ કહેવાય મમ્મી.
એનો કરાયેલો
ને બ્લડ સુગર મમ્મી ડાયાબિટીસ 95 જેવી છે, 95, એ પણ નોર્મલ કહેવાય. આ નોર્મલ 80થી 140ની અંદર હોવી જોઈએ. આ બ્લડ સુગર પણ 94.30% છે જો, સારું છે. બ્લડ યુરિન સુગર નીલ છે, ઓકે કમ્પ્લીટ છે. કેરાટીન પણ કમ્પ્લીટ છે, બધું નોર્મલ છે, ટેન્શન જેવું કશું વસ્તુ નહીં. આ સીરમ ટીએસ પણ નોર્મલ છે. બહુ મોટો રિપોર્ટ કરાયો મમ્મી. કેટલા? 750 રૂપિયા રિપોર્ટ ના? અને ગોળી દવાના અલગ મમ્મી?
એ 550, 550.
કેટલા? કમ્પ્લીટ 550ના કેટલા? 1500 મૂંગી ગયા નહીં આજે. તો ચલો મિત્રો, મસ્ત મજાનું વાર કારેલાનું શાક છે, જોડે બટાકાનું શાક છે, જોડે પૂરો પણ છે. એટલે ઘણી બધી ત્રણ જાતનું મારા માટે બનાવ્યું હતું, કારણ કે મને આ નથી ભાવતું, કાં તો આ ખાવું કાં તો આ ખાવું, પણ આ ખાવાનું
નહીં ભાવતું તો શું કામ ખાવાનું?
ખાવાનું ત્રણ ત્રણ ખાઈશું. કેમ રૂહી? જો રૂહી પણ મારી સ્કૂલે જઈને આવતી રહી છે, બહુ હેરાન કરશો એ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મમ્મી દવાખાને ગયા હતા અને ઘરે પણ કોઈ નહોતું, એટલા માટે મારે મારું બાઇક લઈને હું રૂહીને લઈ આવ્યો. તો અત્યારના વાગે છે બપોરના 2 અને અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો છે. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. અને મમ્મીનો રિપોર્ટ આપણી જોડે છે. જો <laughs> મમ્મીની ઉંમર કેટલી લખી? 45 વર્ષ. મમ્મી 50 વર્ષ, 5 વર્ષ કેમ ઘટી ગયા? <laughs> હે, તમે 45 વર્ષ કીધા હતા? 50 વર્ષ છે મમ્મીને કન્ફર્મ કમ્પ્લીટ. અને પપ્પાના 57 વર્ષ ચાલે છે, કે પપ્પા મમ્મીથી 7 વર્ષ મોટા છે. તો કોઈ નહીં, બ્લોગમાં બનાવી રહેજો, મળીએ થોડે પછી. આખો દિવસ ગેમ જ રમતી હોય. હા
હો, ગેમ રમતી હોય.
હા, તો વાત સાચી જ ને. જો ઊંઘી ગઈ બપોરે, હવે પાછી ઊંઘીને ઉઠી એટલે પાછી ગેમ રમવા મોડી ને કોમ જ કરી આવા જ તો.
એટલે કોમ જ નહીં મજા ને તો બીજું ના નજર હતી દુર્ઘટના કર.
એટલે એમની હાઈએસ્ટ સ્કોર કેટલો કર્યો છે?
હા, યસ, કોડ કર્યો, અંદર છે જ. સ્ક્રીન શોટ પાડે, સ્ક્રીન શોટ પાડેલો છે જ.
પણ તને ખુદને ખબર નહીં હોય હાઈએસ્ટ સ્કોર કેટલો કર્યો છે. પણ સ્નેક તો સારું ખરીદ.
લે લે અત્યારે.
સ્નેક આ 4000 કોઈન વાળો ખરીદેલો છે.
આવું કેવો આ 4000 કોઈન વાળો છે?
આ 4000 કોઈન નો છે.
અમને કમ્પ્લીટ દેખાતું જ નહીં, મને કેવું લાગે આવો?
આ નહીં દેખાતો ને?
અરે ઓરે હા નહીં, પેલા મેં કીધું રહ્યું ઋતિકા, સોના જેવું લાગે નહીં?
હમ, એ જ છે. હમ.
મસ્ત લાગે કોઈ નહીં.
એ મારી ગઈ, એ મારી ગઈ.
ના મરાય ને એમ તો.
કેટલા કરવાના સ્કોર? ટાર્ગેટ કેટલો છે?
ગંદુ ગંદુ.
300 નો 128 છે.
બસ, પેલા તો 9,000નો ટાર્ગેટ હતો, એ સારો હતો.
એ પૂરો થઈ ગયો. એ અલગ અલગ આવે એમ બધું.
તો ચા ઠંડી કર્યા, રોહિણ કરેલું
હા, છોકરો જો ને.
થઈ ગયું. મમ્મી, એટલે કેવું લાગે તને? સારું લાગે?
થોડુંક લાગે. હા,
સારું લાગે નહીં? એ તો ગળામાં ઇન્ફેક્શન ગોળી દવા ત્યાં કરી ને એ તો મસ્ત થઈ જશે. નહીં રૂહી ચકી?
જોશના કે ડુગુ બીમાર હતી, મને કહેતી નહીં કે મકુ બ્લોક પર જોઈને અને મને ગંગા પૂછા હું ગંગા.
તો જો મિત્રો, સાંજના 5:30 વાગી ગયા છે અને અહીંયા તો શું કરાવું છે એને?
પાડવાનું એને એકડો લખતા શીખાડો.
એકડો લખતા નહીં આવડતું તને?
હજી 4 વર્ષની નહીં થઈ તો પછી કઈથી આવડતું હોય? પેન્સિલ પકડતા ના આવડે તો પેન્સિલ પકડતા આવડી ગયું. જો ગો રાઉન્ડ નો લાડવો આવડી ગયો.
એ ડાબોડી છે કે જમણી છે?
ઓ વાવ વાવ વાવ, જમણી છે.
જમણી છે? ના ના, ડાબોડી છે. જો
ના, આ નહીં જમણો હાથ, આ આપણો નહીં જમણો હાથ, તો આ જમણો.
મારો ડાબો છે આ. Ruhi, A for, B for.
Apple. Oh, તારી તો હવે થતું દે.
આ ચેન તો તૂટી ગઈ, પણ કોને તોડી નાખી?
એ સ્કૂલમાં એવું હતું જે એનો ભાઈ કેટલો હેરાન કરે છે. તો વીર, વીર વાગશે બેટા, વીરો, વીર વાગશે.
આ
એ ફોર આ શું લખાવું છું?
એને ગોળ રાઉન્ડ પડાવતા શીખાડું એટલે એકડો આવડી જાય. ગોળ રાઉન્ડ બરાબર નહીં આવડતા, પણ આવડી ગયા.
હા હા હા,
જો ધીમે ધીમે
બરાબર.
જો ગોળ રાઉન્ડ પાડો. ચલો, વાવ, રૂહીન તો જલ્દી આવડી જવાનું બધું.
મને એવું લાગે. હા
એક જ વખત મેં શીખાડ્યું આવું પાડો એમ તો પાડ.
વીર, તારે
વાહ.
નાનો
ભણવાનું કે પછી એ શું બનવાનું?
હમ.
વીર ડોન બનવાનું, ડોન વીર તો જોઈ લો.
મોટો છે દાદાની ડંગોરી.
ઓય,
હવે દાદાને ડંગોરી દોરો,
શું દોરવાની રૂહી?
દાદાની ડંગોરી.
દાદાની રંગોળી.
દાદાને ડંગોરી દોરો. કેમનું દોરવાની?
એ પડ્યો પડ્યો. કમ્પ્લેટ એકડો પાડ્યો જતો રૂહી એ.
હાથ લે બેટા, હાથ લે.
વાહ રૂહી વાહ, મસ્ત એકડો પાડ્યો રૂહી તે.
હવે ગણપતિ દોર્યા.
શું દોર્યો?
ના, પેલો એ બગડો શીખો, પછી ગણપતિ.
હા હા,
બગડો.
બગડો બગડો તો બહુ હાર્ડ પડશે.
બગાડો ના, કમ્પ્લીટ દોડે લે.
બગડો લે. નાનો બગડો.
ચકી ચકી ખરી છે.
તગડો દોરો, તગડો.
દગડો.
લે લે, બધા ટકડો કેમ દોરો લેજો બધા. એ જ હા,
ત્રણ બે વાડકી પાડી દેવાની, એક વાડકી, બે વાડકી થઈ ગઈ.
આમ આમ. ચલો પાર તો
નહીં આવડતું એ.
એ નહીં આવડશે. ચલો, એ ભાઈ આવ્યો.
દાદી.
જો અમારી પીહુ આવી ગઈ સ્કૂલેથી. નહીં પીહુ?
જો કે આ ઢુજાડિયા કામ બધી છે.
જેવા આવડે એવા ભાઈ, ગણપતિ તો ગણપતિ જ કહેવાય.
પીહુ, તને આવે ગણપતિ? જા, કપડા ચેન્જ કરી નાખ, ચલો.
ખોલાડો.
શું વાત છે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
ઓર શેર કરો.
શેર કરો.
Bye bye.
Bye bye.
આ વ્લોગને હું એન્ડ આપું છું કે હા, તો આવતીકાલના બ્લોગમાં મળીએ.
આખી આવતે રકમને.
Bye bye.
Bye bye.
See you.
See you.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.